રાખશે.
એ ગોળી ભેટારો કરો. માકની કુંવારી જોન્યો લુંટી કુની કુની કુણી શિલરીએ મા વાઢ મેલ્યા. એ ગોડી તના ચો મોતી આયરો.
હાચા હેતથી, હાચા તન મનથી બાર મહિને તન હાચા હવાશેર ચોખા ખવરાયા હોય તો જહો ભાઈ ઝાપડી તમે મોઢ માલો. પણ રબારીઓ ઠાકોરો પટેલો લેબડાનું ઝાડવો પોત જણા બે એટલે કોકના ઘરની હારી પંચાયત ને આબરૂ મંડા. આજ તો શેલરિયા ચાર થોભલ ચાર શેલરી ના દોઢ મારી જોગ માયા શિગોતર ના મઢ દેરું ધોણવા આયો. મારી ઘડતી રાતના ગોવાલણ દેરા મારી હાચા રતનની હીરા મોતી આવો. તન ચોનું મોતી આયો માં. પણ મારી હમીરિયા સુમરાની બળુક કકુનો નોમો રાશો, ત્રણ ભાતની નમાજ મારી સધી પઢલ્યા. મારા મળ્યા મશોણ મારા મોહણિયા વીર બાપા ગજરપિયા સમશોન મો હારા હારા મળદો નો વેપાર વીર મસોણિયો કરે. ભરત હડમતિયા નુરિયા મસોણિયાની પાલશી મારો મોહણિયો વીરબોધ.
એ આવજે આવજે મારું પીએચડી દેરું આયુ, ઢોલી વેળા થઈ. મશોણી સધી આજી, તારા પડખ એક યખત ઝાપડી જેવી માતા ચો ગોમત રજતી રહી.
આવો આવો મસોણી મારું મડું બણે, ઝાપડી મારી ઠાઠડી ઉપાડ દિરા, લખીયો ઝાપડો ડુણી ઉપાડ. વીર મારા કાળજોની વાટો જોવે દેરા આવો. એક.
મને માવતર મળો તો મારી આવજે આવજે ઓ મારી અમીરીઓ એમ કે મારી સધીન બાર મહિને કોળાનું શાક ન લોઢાના ચણાનો નિવેદ આલો.